આ તરફ વાત કરીએ બગસરાની. બગસરા શહેરમાં તૈયાર થયેલ સરકારી હોસ્પિટલનું આગામી પચીસ જુલાઈના રોજ સરકારી લોકાર્પણ કરવાની ધારાસભ્ય જેવી કાકડિયાએ જાહેરાત કરી છે. ત્યારે તાલુકામાં લોકોને આરોગ્યલક્ષી સારી સુખાકારી મળી રહે તેને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા ચાર કરોડના ખર્ચે આધુનિક સરકારી હોસ્પિટલ તૈયાર થયેલ. આ સરકારી હોસ્પિટલનું કામ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું હતું, પરંતુ સરકારી હોસ્પિટલ તૈયાર થયાને છ મહિના જેવા સમય થયો છતાં તેનું લોકાર્પણ ન થયું હોય તેને ધ્યાનમાં રાખી સરકારશ્રી દ્વારા લોકાર્પણ કરવાની જાહેરાત કરી. ત્યારે ધારી બગસરાના ધારાસભ્ય જેબી કાકડિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આગામી પચીસ જુલાઈને શુક્રવારના રોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવશે.
સિવિલ હોસ્પિટલ આવતી શુક્રવારે ખુલ્લી મૂકવાની છે. માનનીય આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પોતે જ આવે છે અને ખુલ્લી મૂકવા માટે. કોઈ પ્રકારનું કામ બાકી નથી. પરચુરણનું કામ હોય તો અત્યારે શરૂ જ છે.
બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છેલ્લા પાંચ મહિનાથી તૈયાર છે, છતાંય આ લોકો ઉદ્ઘાટનની રાહે કે ઉદ્ઘાટન થાય પછી હોસ્પિટલ ચાલુ થાય. એને ખબર નથી કે ગરીબ માણસોને બગસરાથી ત્રણ કિલોમીટર હુડકોમાં જે ધક્કા ખાય છે, સારવાર માટે જવું પડે છે. તો ઉદ્ઘાટનની રાહ આપણે લેટર લખ્યો છે સીએમને અને આરોગ્ય મંત્રીને, છતાં લોકોને પંદર દિવસની મુદત હું આપું છું કે પંદર દિવસમાં તમે આનું ઓપનિંગ નહીં કરો તો હું કોઈ સારી કુંવારિકા નાની દીકરીના હાથે બગસરા હોસ્પિટલ જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એનું ઉદ્ઘાટન અમે એક કુંવર નાની દીકરીના હાથે કરી અને મૂકી દઈશું એવી મારી લાગણી છે. એટલે જો આના ભર નિંદરમાં હોતી છે આ સરકાર, અને નથી અત્યારે કાન નથી આંખ્યું અને મોઢું બંધ છે.
આ બાબતે આ બાબતે કોને કોને રજૂઆત કરી?
મેં તો સીએમને અને આરોગ્ય મંત્રીને રજૂઆત કરી છે. ગુજરાતના જે જેની જવાબદારી આવે છે એને રજૂઆત કરવાની હોય ને, ડાયલ ડાયલોને રજૂઆત કરે શું થવાનું છે?
એ એ એ બાબતે શું આપના દ્વારા?
ખડા હો જાઓ.
નથી ના લોકો, એ તો આની સિસ્ટમ છે, જવાબ નહીં.